હલો, જય જલારામ. આજે જો હું તમારા માટે એક લસણની રેસીપી તો ના કહેવાય, પણ એક ટીપ જેવું લઈને આવી છું. જો અમે ગયા વર્ષે લસણ વધારે લઈ લીધું હતું, સસ્તું અને સારું મળ્યું હતું, તો મેં જો આવી રીતે થોડાક ટુકડા કરીને સૂકવી દીધા હતા અને થોડો હતો એ મેં પાવડર બનાવી દીધો હતો. જો આપણે અમુકમાં લસણ દેખાય ને બાળકો ના ખાતા હોય અને લસણનો ટેસ્ટ એમાં સારો લાગતો હોય, તો તમે આવી રીતે પાવડર બનાવી અને ભરી લેશો તો સારું પડશે અને આપણે લસણ બગડવાનું પણ ટેન્શન નહીં રહે. જો આ એક વરસ થયું તો પણ લસણનો પાવડર એટલો સ્ટ્રોંગ અને સરસ જ છે. તો આ વર્ષે પણ જો સસ્તું લસણ મળ્યું હતું, સસ્તું કરતાં સારું લસણ મળ્યું હતું મને, એટલે મેં 2.5 કિલો લસણ લઈ લીધું છે. હવે જો આને આવી રીતે મૂકી રાખીશ તો જો આ અઠવાડિયાથી જ મૂકી રાખ્યું છે, કેટલું મોટું અને સરસ લસણ હતું, પણ જો મરી ગયું, અંદરથી ખરાબ થઈ ગયું. હવે આવી રીતે જો આપણે મૂકી રાખીએ 2 મહિના તો આમાંથી એક પણ કળી લસણ આપણે વાપરી શકીએ એવું નહીં રહે. એના માટે હું જ્યારે પણ હવે લસણ લઉં છું ત્યારે આવી સૂકવી અને પાવડર કરી અને ભરી રાખું છું. એટલે મારે 1.5-2 વર્ષ સસ્તું લસણ હોય અને આવી રીતે આપણે ભરી લઈએ તો જ્યારે મોંઘું થાય ત્યારે તો આપણને ઇઝી પડે જ છે, પણ ઇવન બગડવાની પણ ચિંતા નથી રહેતી. જો હવે આપણે આટલું બધું લસણ ફોલ્યું છે, હવે સુકાય પાવડર બનાવીએ ત્યાં સુધી આપણે ઉપયોગમાં લેવું હોય તો જો આવી રીતે હું હવે આમાંથી એક ડબ્બો ભરી અને લસણ ફ્રીજમાં આવી રીતે મૂકી દઈશ, એટલે મારે 10-15 દિવસ જેમ જરૂર પડે એમ વાપરવા ચાલશે. ત્યાં સુધી આપણે સૂકું લસણ પણ તૈયાર થઈ જશે. અને ચોમાસામાં પણ આપણે સૂકું લસણ વાપરવું હોય તો પણ આપણે અત્યારે લસણ સૂકવી દઈશું તો ચોમાસામાં આપણને ઉપયોગી થશે. જ્યાં સુધી સસ્તું લસણ મળે છે ત્યાં સુધી આપણે એનો ભરપૂર ઉપયોગ કરી શકીશું. પછી મોંઘું થાય પછી આપણે આ સ્ટોર કરેલું વાપરીશું. તો ચલો હવે જો આ ડબ્બો હું બંધ કરી અને ફ્રીજમાં રાખી દઈશ, એટલે 15 દિવસ મહિનો મારે આ લસણનો ઉપયોગ થશે. જો આપણે બધું લસણ મેં ફોલી અને તૈયાર કરી લીધું છે. હવે આપણે એને સમારી નાખીશું. આવી રીતે બહુ નાનાય નહીં, બહુ મોટાય નહીં, એવા ટુકડા આપણે આવી રીતે કરી લેવાના. જો આવી રીતે આપણે ટુકડા કરીને સૂકવી દઈશું તો સુકાઈ પણ જલ્દી જશે અને આપણે જે રીતે વાપરવું હોય એ રીતે આપણે વાપરી શકીશું. કશાકમાં આપણને દેખાય એવું નાખવું હોય તો એવું નાખી શકીશું અને કોઈમાં આપણે પાવડર કરવો હોય તો પણ કરી શકીશું. ગ્રેવીમાં નાખવું હોય તો પણ આપણે એવી રીતે ઉપયોગ કરી શકીશું. જો આ 3થી 4 દિવસ પહેલાં મેં એને સમારી અને આવી રીતે સૂકવી દીધું હતું. હવે જો તમે એનો અવાજ સાંભળી શકો છો, કડક થઈ જવાયું છે, પણ હજુ સ્ટોર કરે એવું કડક નથી થયું, એટલે હજુ આપણે એને 2-1 દિવસ રવા દઈશું. એકદમ સરસ સ્ટોર કરવા લાયક જો આવું થઈ જશે લસણ, એકદમ સરસ, એનો અવાજ પણ અલગ પડશે. અને આ આખું વરસ નહીં પણ 2 વર્ષ તમારે રાખવું હશે તો પણ આ રીતે તમે સ્ટોર કરી શકશો. હવે આની વાપરવાની રીત, જો તમારે ઘણામાં દેખાય એવું લસણ નાખવું હોય તો તમે એને 5થી 10 મિનિટ નોર્મલ પાણીમાં રાખશો તો હતું એવું ને એવું ફ્રેશ તમે તાજું સમાર્યું હોય એવું થઈ જશે. અને દેખાય એવું ના નાખવું હોય તો તો આપણે પાવડર બનાવ્યો જ છે, તો આપણે પાવડરનો ઉપયોગ કરી શકીશું. અત્યારે લસણ ખૂબ સસ્તું છે, મને 100 રૂપિયાનું 5 કિલો લસણ પડ્યું છે. તમે પણ જો આવી રીતે વધારે લેશો તો તમને પણ કદાચ સસ્તું મળી જશે. તો આ વર્ષે સ્ટોર તમે કરી લેજો તો તમારે આખું વરસ કામ લાગશે. ટેસ્ટમાં કોઈ ફરક પડતો નથી, પણ આ તો શું આપણે લાઈન મૂકીને રાખીએ છીએ તો કાળું પડી જાય, મરી જાય. તો આવી રીતે આપણે સ્ટોર કરીશું તો આપણને આખું વરસ લસણ બાબતે લાવવાની જરૂર નહીં પડે અને શાંતિથી આપણે વાપરી શકીશું. તો આ છે આપણી લસણ સ્ટોર કરવાની રીત. તો તમે પણ જો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. અને તમે પણ આવી રીતે સ્ટોર કરી અને લસણ રાખી દેશો તો તમારે 1થી 2 વર્ષ માટે લસણનો ઉપયોગ થઈ શકશે. જ્યારે પણ મોંઘું લસણ હોય ત્યારે તમારે બજારથી લાવવાની જરૂર નહીં પડે. આવી રીતે તમે સ્ટોર કરેલું લસણ ઇઝીલી વાપરી શકશો. ચલો ફરી મળીશું આવી જ કોઈ નવી ટીપ સાથે. જય જલારામ.